નામથી શરૂઆત.
ભરતસિંહ પરમાર, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય, રાજકોટ. 26 જુલાઈ 2024 આજે છે. 1999માં કારગિલનું જે યુદ્ધ થયેલું તેમના આજે 25 વર્ષ પૂરા થાય છે. એમની ઉજવણી નિમિત્તે આજરોજ અમારી શાળામાં રક્ષાબંધન અને સાથે સાથે કારગિલ દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં અમારી શાળાની 500 દીકરીઓએ અને સાથે સાથે કોર્પોરેશનની 10 શાળાની ટોટલ 300 દીકરીઓએ આ 1111 રાખડીઓ બનાવી અને ગુજરાતની બોર્ડરથી લઈ અને અરુણાચલ પ્રદેશની બોર્ડર સુધી તમામ જે બોર્ડર ઉપર આપણા જવાનો જે આપણા દેશની રક્ષા માટે ઊભા છે તે બધા ભાઈઓને અહીંયાથી રાખડી અમે મોકલીએ છીએ. સાથે સાથે એક પ્રેમભરો પત્ર કે જે એક બેન એક ભાઈને લાગણીસભર લખે છે એ પત્ર પણ લખેલો છે. પોસ્ટ ઓફિસ દ્વારા અમે દર વર્ષે છેલ્લા 7 વર્ષથી આ રક્ષાબંધનનો કાર્યક્રમ બોર્ડરના જવાનો માટે ઉજવીએ છીએ. વધારેમાં વધારે રાખડીઓ આપણા દેશના જવાનોને પહોંચે એવા અમારા પ્રયત્નો હોય છે. અમારી દીકરીઓ જે છે એ દર વર્ષે પોતાની હાથે બનાવી અને રાખડીઓ બનાવી અને ત્યાં મોકલે છે. ગામમાંથી વેચાતી લઈ અને મોકલવી એવું નહીં, પણ પોતાની હાથે જ બનાવે છે અને લાગણીસભર આ પત્ર લખે છે.
ઓકે.
મારું નામ પિંજારા શિફા છે. હું ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરું છું અને અમારા અહીંયાથી રાખડીઓ પાછલા 7 વર્ષથી મોકલવામાં આવે છે. તેમાં સૈનિકોને સંદેશો પણ આપવામાં આવે છે, તેમને રક્ષાબંધન વિશે શુભેચ્છાઓ પણ આપવામાં આવે છે અને તેમના પરિવારની એમ એ લોકોને કમી ન થાય એટલા માટે અમે અહીંયાથી પત્ર મોકલીએ છીએ અને અમારે દર વર્ષે અમે મોકલીએ છીએ.
કેટલા વર્ષથી મોકલો છો બેટા?
પાછલા 7 વર્ષથી અમે મોકલીએ છીએ.
અને કેવી રીતના કેટલા તમારી જેવી બહેનો મોકલે છે? આ કેટલી વિદ્યાર્થી
1100 રાખડીઓ દર વર્ષે મોકલવામાં આવે છે.
આ કાર્ય કરીને તમને કેવી લાગણીઓ થાય છે?
અમને ખૂબ સારો અનુભવ થાય છે. અમને પ્રાઉડ થાય છે કે અમે સૈનિકોને રાખડીઓ મોકલીએ છીએ. આવો અવસર કોઈને મળતો નથી, પરંતુ અમને મળ્યો છે એટલા માટે અમે ખૂબ આભાર છીએ અમારા સ્કૂલના.
ડન. ડન.
મારું નામ ખીમસુરિયા નિકિતા છે. હું 11મા ધોરણમાં અભ્યાસ કરું છું. અમે આ કાર્યક્રમ એટલા માટે અમે આ રાખડી મોકલાવીએ છીએ સૈનિકોને. અમે અમારી લાગણી આમ તો વ્યક્ત ન કરી શકીએ, બટ અમે પત્રો દ્વારા એમને અમારી લાગણી વ્યક્ત કરીએ છીએ. અમે છેલ્લા 7 વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ અને અમને ખૂબ જ ગર્વ અનુભવ થાય છે કે અમે આ અમારી સૈનિકોને મોકલીએ છીએ.
સૈનિકોને ડન.